નવા વર્ષના પ્રારંભે જ મહાનગરપાલિકાએ સતત 3 દિવસ તબક્કાવાર 17 વોર્ડમાં પાણી વિતરણ બંધ રહેવાની જાહેરાત કરી, જે અંતર્ગત તારીખ 1ના રોજ ઘંટેશ્વર અને માધાપર આધારિત વિસ્તાર તથા તારીખ 2ના રોજ રૈયાધાર અને વાવડી હેડવર્કસ તથા ગુરુકુળ હેઠળના વિસ્તારો અને તારીખ 3ના રોજ જ્યુબેલી બી ડિવિઝન, ચંદ્રેશનગર તથા સોજિત્રાનગર પમ્પિંગ સ્ટેશન હેઠળના વિસ્તારોમાં પાણી કાપ ઝીકવામાં આવ્યો. rajkot શહેરના નર્મદાનું પાઇપલાઇન મારફતે મળતું પાણી 3 દિવસ બંધ કરવામાં આવ્યું. એનસી 32, 33 અને 34ના પંપ સ્ટેશન સાથે પંપ સફાઈ તેમજ મેન્ટેનન્સ સહિતની કામગીરી કરવાની હોવાથી શટડાઉન લેવામાં આવ્યું, જેના કારણે તબક્કાવાર પાણી કાપની જાહેરાત કરવામાં આવી છે. જે મુજબ વોર્ડ નંબર 3, 9, 7, 10, 11, 12, 14, 9, 17, 18, 2, 3 અને 4, 8 અને 13માં પાણી વિતરણ બંધ રહેશે. જેમાં વોર્ડ નંબર 3માં અને વોર્ડ નંબર 9માં સતત 2 દિવસ પાણી કાપ ઝીકવામાં આવ્યો. વોટર વર્કસ વિભાગના જણાવ્યા મુજબ શિયાળા દરમિયાન પાણીની જરૂરિયાત ઓછી રહેતી હોવાથી તેમજ મેન્ટેનન્સ કામ ફરજિયાત કરવાનું હોવાથી, જેથી ઓછામાં ઓછા વિસ્તારોને વિતરણ વ્યવસ્થાની અસર ન પહોંચે તે પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું.
rajkot ને નર્મદાના પાણી મળે છે અને નર્મદા આધારિત આપણને બધાને ઘર ઘર પાણી પહોંચાડવામાં આવે છે. જ્યારે આ પાઇપલાઇનનું રિપેરિંગ કામ ચાલુ હોય તો ત્રણ તબક્કાવાર અલગ અલગ વિસ્તારમાં પાણીનો કાપ મૂકેલો છે. આખા rajkotની અંદર પાણી કાપ રહેશે નહીં. તબક્કા પ્રમાણે, ત્રણ તબક્કા પ્રમાણે અમુક વોર્ડમાં આજે, પછીના વોર્ડમાં પછીના વિસ્તારમાં અને ત્રીજા તબક્કામાં પછીના વોર્ડમાં પછીના વિસ્તારમાં, આમ ત્રણ તબક્કાવાર પાણીનો કાપ રહેશે.